શંકુસ વોટર પાર્ક પાસે બસે રિક્ષાને ટક્કર મારતા ચાર લોકો ઘાયલ થયા છે. આજે 7 ફેબ્રુઆરીના રોજ સવારે 10:30 વાગ્યા આસપાસ રાકેશભાઈ પટણી રિક્ષા લઈને પરિવાર સાથે અમદાવાદથી પાલનપુર તરફ જતા હતા, ત્યારે મહેસાણાના શંકુસ વોટર પાર્ક નજીક એક બસ ચાલકે પાછળથી ટક્કર મારતા રિક્ષા ફંગોળાઈ હતી અને અંદર બેઠેલા એક જ પરિવારના ચાર સભ્યોને ઇજાઓ થઈ હતી. 108 મારફતે તમામને સારવાર માટે ખસેડાયા હતા. સમગ્ર મામલે રિક્ષા ચાલકે બસ ચાલક સામે ફરિયાદ આપતા લાંઘણજ પોલીસે તપાસ હાથ ધરી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.